ચેમ્બરના ઉપક્રમે 9મી 11 ઓગસ્ટ સુધી યાર્ન એક્સપોનું આયોજન કરાયું છે. સરથાણાના કન્વેન્શન સેન્ટર ખાતે સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધી એક્સપો યોજાશે.
The Southern Gujarat Chamber of Commerce and Industries તથા Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે યોજાતી પ્રદર્શનોની શ્રેણી અંતર્ગત વર્ષ 2024-25ના બીજા પ્રદર્શન તરીકે યાર્ન એક્સ્પો 2024નું આયોજન તારીખ 9, 10 અને 11 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 7 કલાક દરમિયાન સરથાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે કરાયું હતું. ચેમ્બર પ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું કે ઉદ્યોગકારોને યાર્ન પ્રોડક્શન ટેકનોલોજીની જાણકારી મળે એ માટે પ્રદર્શન યોજાશે. Surat, અમદાવાદ, વડોદરા, નવસારી, મુંબઈ, ઈરોડ, કોઇમ્બતુર, તમિલનાડુ, જયપુર, બેંગલુરુ, પાણીપત, ચેન્નઈ અને કર્ણાટકના 92 એક્ઝિબિટર્સ ભાગ લેશે. પ્રદર્શનમાં ખાસ કરી silver zari and gold zari, Tencel yarn, katan silk, lyocell, zinc લિનનના આકર્ષણ રહેશે.
જી સર, રોલ આપના નામ?
હું વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. આ અમારે યાર્નની છઠ્ઠી એડિશન છે, જે 9, 10, 11 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આયોજવામાં આવ્યું છે. આ યાર્ન એક્સપોમાં વિવિધ પ્રકારના ફેન્સી યાર્નો રજૂ કરવામાં આવેલ છે. સિલ્ક યાર્નના ઓપ્શન તરીકે પણ યાર્નો મૂકવામાં આવ્યા છે. ટેકનિકલ ટેક્સટાઇલના લગતા ને ટેકનિકલ ટેક્સટાઇલમાં વપરાતા ઘણા પ્રકારના યાર્નો અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને અંડર વન રૂફ તમને યાર્નોની ઘણી બધી ક્વોલિટી જોવા મળી શકે એટલા માટે યાર્નનું એક્ઝિબિશન આયોજિત કરવામાં. તદુપરાંત પ્રાણીઓની વાળમાંથી, પ્રાણીઓના ચામડીમાંથી તેમજ જળકુંભીમાંથી બનતા અને બાંબુમાંથી બનતા યાર્નો પણ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને એ થીમ પેવેલિયનમાં પણ એ યાર્નોનું અમે પ્રદર્શન મૂક્યું છે. એક સ્પેશિયલ થીમ પેવેલિયન બનાવ્યું છે, તેમાં આ દરેક પ્રકારની અમે અંદર વસ્તુ પ્રદર્શિત કરવા જઈ રહ્યા છે. માટે આ યાર્ન એક્સપોની મુલાકાત અવશ્ય લો. તારીખ 9, 10, 11 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આ યાર્ન એક્સપોની મુલાકાત લેવા અવશ્ય વિનંતી. આભાર.